નમસ્તે મિત્રો, આજના વિડીયોની આપણે દર્પણ પ્રતિબિંબના કેટલાક પ્રશ્નો જોઈએ. સૌથી પહેલા જો અહીંયા ભારત આપેલું છે, BHRT જ છે ખાલી. એનું આપણે દર્પણ પ્રતિબિંબ કયું બને છે? ચાર ઓપ્શન છે. કરવાનું શું? જો આ દર્પણ છે, અહીંયા દર્પણની સૌથી નજીક ટી છે, તો આ જો આવી રીતે દર્પણ હોય, દર્પણની જે બાજુમાં પહેલો અક્ષર હોય એ ક્યાં હોય? પહેલી બાજુ, બીજી બાજુ, એટલે પહેલો અક્ષર નજીક નજીક કહેવાય. અહીંયા જો ટી પહેલો છે તો અહીંયા પણ ટી છે, અહીંયા ટી. આપણે જાણીએ છીએ કે ટી છે એનું દર્પણ પ્રતિબિંબ કેવું મળે છે? એવું ને એવું જ મળે છે. તો આ વિકલ્પ શું થશે? કેન્સલ થશે. અહીંયા જો આમાં પણ ટી છે અને આમાં પણ ટી છે. પછી ચેક શું કરવાનું? આ દર્પણ છે, દર્પણની સૌથી દૂર જે હોય, અહીંયા દૂર કહેવાય આ બી, તો એ ક્યાં સામેની બાજુ પણ ક્યાં હોય? દૂર હોય. એટલે દૂરવાળા દૂર હોય, નજીકવાળા નજીક હોય. આ જો બી અહીંયા છે તો એ લાસ્ટમાં હોવો જોઈએ, તો બી આપેલો છે. અને જો આ બી છે રેગ્યુલર આપણે આલ્ફાબેટ પ્રમાણે છે ને, અહીંયા પણ જો એવી જ રીતે આપેલું છે. આપણે મેળવવાનું શું છે? એનું પ્રતિબિંબ મેળવવાનું છે. તો આપણે જાણીએ છીએ કે બી બરાબર, જો બી કેવો મળે? આવી રીતે રિવર્સ લાઇનમાં મળવું જોઈએ, તો વિકલ્પ એ પણ નીકળી જશે. અહીંયા જો આ બી કમ્પ્લીટ છે, અહીંયા પણ કમ્પ્લીટ છે. હવે બાકી કેટલા વિકલ્પ? બે, આ બંને બાકી છે. હવે સેકન્ડ નંબર જુઓ, ટીની બાજુમાં આર છે. આર ક્યાં હોવું જોઈએ? ટીની બાજુમાં સેકન્ડ નંબરે હોવું જોઈએ. તો અહીંયા આ બે તો જોવાના નથી. અહીંયા આર છે અને અહીંયા પણ આર છે. હવે આ આર જુઓ, અહીંયા આ જેવો આર છે એવું જ આર આપેલો છે. અહીંયા આર જો, આરનું આ રિવર્સ પ્રતિબિંબ આપેલું, ઊંધું પ્રતિબિંબ આપેલું છે. તો આ જે ઓપ્શન થયો એ શું થશે? આન્સર. આવી રીતે જેમ જેમ તમે ક્વેશ્ચન વધારે સોલ્વ કરતા જશો એમ આવી રીતે ડાયરેક્ટ તમે આન્સર આપતા જશો. અને આ જે દર્પણ પ્રતિબિંબ છે એની બેઝિક માહિતીના વિડીયો આગળ મૂકેલા છે. આ જો ખબર ના પડતી હોય તો બેઝિક માહિતીના વિડીયો તમે જોઈ શકો છો અને એના દ્વારા તમે સરળતાથી સમજી શકશો. તો આગળ બીજો એક ક્વેશ્ચન જોઈએ. એ જો આવી રીતે ગાંધી પછી નંબર, એટલે કે આ મિક્સ વાળો છે, આલ્ફાબેટ પણ છે અને નંબર પણ છે, એ બંનેના પ્રતિબિંબ મેળવવાના છે. વિચારો કે અહીંયા દર્પણ છે, આવી રીતે ચાર ઓપ્શન છે, પેલાના જેમ જ કરવાનું. શું કરવાનું? દર્પણ છે, દર્પણની જે નજીક હોય એ સામેની બાજુ પણ ક્યાં હોય? નજીક. હવે સૌથી પહેલા જો આ 9 છે તો સામેની બાજુ અહીંયા પહેલા શું હોવું જોઈએ? 9. 9નું પ્રતિબિંબ હોવું જોઈએ. તો પહેલા નંબર અહીંયા તો શું છે? આ 9 છે કે 6 છે? જો 9, યાદ શું રાખવાનું? અહીંયા જે એરો છે આ લેફ્ટ સાઈડ છે, તો સામેની સાઈડે રાઈટ સાઈડ, એટલે કે અહીંયા દર્પણથી ડાબી બાજુ જાય છે તો અહીંયા ક્યાં જવું જોઈએ? જમણી બાજુ. પણ બદલાય શું ના? એનું મથાળું, જે મથાળું છે એ મથાળામાં જ રહે અને નીચેનું તળિયું કહેવાય એ તળિયામાં જ રહે. તો તમે પેલો બેઝિક માહિતીનો વિડીયો જોયો હશે તો એમાં તમે આ ઝડપથી સમજી શકશો. એ જો 9 છે એટલે આ પહેલો ઓપ્શન છે નીકળી જવાનું છે. અહીંયા જો 9ની જગ્યાએ તો આ એક જ આપેલો છે, 9 ને બધા જો સીધી રીતે લખી દીધેલા છે, આ વિકલ્પ પણ નીકળી જાય. જો ખાલી બાકી રહ્યા આ બે વિકલ્પ. આમાં જો એ પહેલા અહીંયા જો એક દેખાય છે, આપણે તો લાવવાના હતા 9, આ પણ વિકલ્પ નીકળી જાય, બાકી રહ્યો ઓપ્શન સી. તો વિચાર્યા વગર ટીક કરી દેવાનો ઓપ્શન સી, તમારો જવાબ સાચો જ પડશે. આગળ બીજો એક ક્વેશ્ચન જોઈએ. એમાં જો વર્બલ એટલે બે અલગ અલગ ક્વેશ્ચન છે. તો પહેલા વર્બલ માટે બનાવવાના છે.
આવી રીતે દર્પણ પ્રતિબિંબ હોય તો એલ છે તો પહેલા નંબરે એલ આવવું જોઈએ, યાદ રાખવાનું, નજીક વાળો નજીક હોય તો એલ છે. જો અહીંયા એલ, અહીંયા એલ, અહીંયા એલ તો કેવા સીધી રીતે લખેલા છે, આ પણ કેવા થશે? કેન્સલ થશે. બાકી રહ્યા બંને. અહીંયા જો એલ છે પણ અહીંયા તો પહેલા વિકલ્પ પર શું થશે? કેન્સલ. બાકી રહ્યો ઓપ્શન ડી. આ શું થયો? આન્સર. જો આના માટે આપણે ટ્રાય કરી જોઈએ, એલ પહેલા છે તો એલનું પ્રતિબિંબ આપેલું છે, પછી બીજા નંબરે એ છે તો આપણે જાણીએ છીએ કે એ છે તો એનું પ્રતિબિંબ પણ કેવું મળે? એ જ મળે. તો તમે જાણતા હોય કે આ પહેલી કે બીજી એટલે આપણે કેપિટલ આલ્ફાબેટ કહીએ છીએ, એમાં કેટલા અક્ષર એટલે કેટલા આલ્ફાબેટ એવા છે કે જેનું પ્રતિબિંબ એના જેવું જ મળે છે, જાણતા હોય તો તમે જવાબ કમેન્ટમાં જણાવી શકો છો. આગળ તો બી છે તો બીનું પ્રતિબિંબ આપેલું છે, આર છે તો જો આરનું પ્રતિબિંબ અહીંયા છે, ઈ તો ઈનું પ્રતિબિંબ છે અને વી તો વી આપેલો છે, એટલા માટે ઓપ્શન ડી શું થયો? આન્સર. આગળ જો 4 નંબરનું આપેલું છે, આ રીતે મોટું નામ આપેલું છે. ફરીથી કરવાનું શું? વિચારો કે અહીંયા દર્પણ આપેલું છે, પ્રતિબિંબ મેળવવાનું છે નજીકના નજીક. આ એન નજીક છે સૌથી, તો અહીંયા પહેલા નંબરે શું આવવું જોઈએ? એન આવવું જોઈએ. તો એન અહીંયા જો સી આપેલો છે, આ વિકલ્પ શું થશે? કેન્સલ. અહીંયા પણ સી છે એટલે આ પણ કેન્સલ થશે. બાકી રહ્યા આ બે. હવે અહીંયા જો આ એન છે અને આ એન, એન અને એન, આપણે જાણતા છીએ કે આ એન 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 તો સેમ લખેલા છે, એટલે ઓપ્શન બી પણ કટ થશે. ડી શું થયો? આન્સર. આવી જ રીતે છેલ્લો એક ક્વેશ્ચન બાકી છે. જો હાઇપોક્રાઇટ માટે કોડ બનાવવાનો છે તો આ ઈ પહેલા છે તો પહેલા નંબરે ઈ આવવો જોઈએ. જો ઈ છે, ઈ છે, ઈ છે ને આ એચ છે, એટલે આ વિકલ્પ નીકળી ગયો. હવે જોવાના ખાલી ત્રણ જ વિકલ્પ. હવે જોઈએ સૌથી દૂર એચ સૌથી દૂર છે તો લાસ્ટમાં પણ એચ આવવું જોઈએ. જો એચ છે, એચ છે, એચ છે, આમાં તો જોવાનું છે જ નહીં. હવે જોઈએ શું? ટી. તો અહીંયા જો ટી છે, આ ટી, ટી ઊંધો થઈ ગયો છે, સી વિકલ્પ પણ નીકળી જશે. અહીંયા ટી કમ્પ્લીટ છે. બાજુમાં જોવાનું છે આઈ, તો ટીની બાજુમાં આઈ છે, અહીંયા પણ આઈ છે. હવે આર, જો અહીંયા આરનું પ્રતિબિંબ આપેલું છે અને અહીંયા આર જુઓ એઝ it is, એટલે કે સેમ આપેલો છે, એટલે ઓપ્શન ડી પણ શું થશે? કટ. તો આન્સર શું થશે? Option number A. તો આવી રીતે તમે સરળતાથી પ્રશ્નો જેમ જેમ વધારે સોલ્વ કરશો એમ ઝડપથી જવાબ આપી શકશો. વિડીયો પસંદ આવ્યો હોય વિડીયો લાઈક કરી તમારા મિત્રો સાથે શેર કરજો. ફરીથી મળીશું નવા વિડીયો સાથે. ધન્યવાદ.